પેલા ભાગમાં તને લીધો હતો ને આ વિડીયો તો આ તો હવની પેલા જ તને બતાવો. હવે શીખર હું ખાય મારા બેટો, તું આ બધું ખાઈ કે ના ઝઘડા બેગડા ચેવો કરે તું તો. મારા બેટો બોડી નહીં આટલી જ મારતો. હમણાં લેબડો નાખો. એટલે મને લાગે તને ઘોડી બનાવતા બનાવતા ગાય બનાવી દીધી. આ ચિયા નખતરમાં ઘડી છે તને. મારી બેટી જબરી છે હો. આ કાલે જ પહેરાવી પાછું. દોવા બોવા હરખું આવજે પાછા. હવે હારડો હમણાં આવું રસકો બસકો વાઢી હો. વચ્ચે હું આમ તાચી રહ્યા દોત હતા એમ. બ્રશ બ્રશ કરતા નહીં તમે તો. ઢાઢ આવતી લાગે. કાલ તો શેટર લઈ આવ્યો હતો ને મસ્ત. મારા બે બે માં તો મજૂરિયા જતા રહ્યા, એકલો એકલો પહોંચી જ વળતો નહીં. હા પેલા ગોદડા હમણાં આલીને આવ્યો, હવે તાર શેટર લાવવાનું, મારે પાછું પાટણ જવું પડશે. આ મારા નવું કામ કરી લ્યો. હવે મારા પુટલા ભેટ કરવા નાખો તારો. મારું બેટું બોલા જ પડશે પાછા. હારું પેલા નહીં મેળાવે, કંટાળે હું કામ કરી કરી. આ દાડા બાળા જેટલું નાખ્યું યાર, તો દાડા બાળા ભેળ કરી કરી યાર મારા જતા રહ્યા મજૂરી યાર. કંટાળી ગયો હું તો. કેટલું કામ કરવાની યાર, સાચી રહેવાય. હા બેટા લે આપણો. હા કોઈ દા કામ કર્યું નહીં, આ મજૂરી જોડે કામ કરે કે હા લગી કામ કરે થાચી રહ્યા. મને વાડીમાં નાખતા આજે પેલા તો કંટાળ આવે. પેલા મારા બેટા ચીટલે જ્યાં બીજું કોઈક મજૂરી હારું પેલા ગણે હોય ગામ જતો રહ્યો. ફોને કન કરવાનો કંટાળે. મને તો પેલા લેબડા પર ઊંઘવા દે ઘડી.
હા, 7 રૂપિયા નોકરી જ્યાં. હા ને હવે શું રાખવાનું ખોલવાનું આખો દાડો ના કે રહેવાય જ નહીં આમ તો. નોકરી જ્યાં હવે છે ખોલવાની બધાને
આપણો જગા શેઠનો મજૂરી આવું કરે હોય જોવા દેજે જઈને.
ખોલવા આવવું પડે છે રાખવા. એટલે આ કોણ આવી લે?
યા ઓય કરે તું
એટલે હવે છે ખોલવા આવ્યા તો.
હંમેશા આ તો તાર ક્ષેત્રે હતી
અરે નોકરી રહ્યો છું તારી 7 રૂપિયા નોકરી હવે છે ખોલવાનું રાખવાનું.
8 રૂપિયા નોકરી
એટલે પેલા જગા નીકળ ગયો તો મારે માર માર કરવા આવતો રહ્યો હું પાછો.
હોવે લ્યા, ઈ તો લ્યા મારો બેટો મને જબર માર્યો તો અને મારે તો ને તાર માર માર કરે અને કે આ સોન કે હાથી ભરવાનો હોય.
તમને માર્યા છે? હા,
હાથી સોન ભરવાનું હોય
તમે તો નોકરી પેલા તમારે પેલા તમે હતા નહીં
હોવે ને કશું હાલ નહીં. હું તો આવતો રહ્યો તારને જો જ નહીં.
તો કોક કરવું પડશે એનું હવે તો.
આ લુગડે એક ને એક 12 મહિને પહેરી રાખે.
એ તો બીજું ઘેર હું નહીં પહેરતો ચાલે ને, પણ એનું કોક કરીએ.
એ બધું મેલ ને તો હેડ પેણે જઈને આપણે બેસીને વાત કરે. હેડ
હળો તા પણ કરશે હું લે આ તો પણ
એ તો કરશે. આ વાય સોયલે વાય બે. હા આપણે વાય બેસીને વાત કરે ને.
વાત તો કરો જ તમે. ઓય બેહું શું કરવાનું છે એમ કે તો ખરી.
જો આજ આપણે પેલા જગા શેઠ ના કણ જ ગમે એ કઈ પૈસા લાવવા
હા, એ તો પૈસા પણ કહેશે શું આપણે એમ?
એ તો બોનું તો માર કાઢવું છે ને. હેડો
હા તો હળો હળો તમે કાઢજો પા ફાઈનલ.
ગમે એ કઈ લાવવા છે ને.
કંટાળી ગયો લે એકલો ને એકલો હું તો. આ લેબડું ફેબડું કેટલું લાઈન હોય નાખ્યું પણ નાખવા છે એનું. હવે સાંજ ને બહાર પડી ગયો કાપી નાખે. મારા બે બે અલ્યા પેલા મારા પેલા જતા રહ્યા પાછા હમણાં બે બે ભેગા થઈને કેમ મળ્યા? આ એક એક દાડાના પૈસા લેવા જ નહીં મળ્યા એક એક દાડાના. અરે બે હવા દેવા એકણા આવે જ નહીં આવતા મને જોવા દે ખાલી.
હા, ડાસુ પાણી બેહી રહ્યો, ડાસુ પાણી બેહી રહ્યો.
પેલો જો આયરન.
હમું તાચીને રાત મારા રીતે.
હારો.
એટલે આ મારા બેટા કેમ મોયા હે બે બે?
એટલે જગા શેઠ વાયું કરો તમે?
એટલે અમાર ઘર છે તો અમે જ બે કે આ તબેલો નહીં આપણો.
એટલે પણ આ ટોલા ઉપર ચડીને લેબડા ઉપર બેહી રહ્યા.
તો આલા ઉપર યાર તમે યાર જતા યાર, હું આ બધું લેવડું લેવડું થયો ના.
નેસા ઉતરો.
એટલે ન્યાસા હું તમે કોને આયા?
ભાઈ આપણે વાત કરીએ, એક વાત છે, કોમ છે ને તાણી.
તમને તો પણ બે બે ચમ આયા હો?
એટલે મધુભાઈ હેડો.
અલ્યા
અને આ બંડુ બંડુ ચમ આ તૂટેલું બંડુ પહેરીને આયા ને?
અલ્યા, હિચ્ચા ખાવા પૈસા નહીં.
એટલે પૈસા ના મજૂરો કરો,
એ તો આયા હતા ત્યાં તો આયા.
ઈ કરવા આયા હમી તાણી.
પણ મારો તો એક જણાની જ જરૂર છે.
પણ બેને રાખો ને હવે.
બે રાખો ને,
બે નહીં પોહાય એવું યાર.
પણ મારે આ 12 મહિનાના એક ને એક લુગડા પહેરવું, મજૂરી જ ચોય
મારે તો હિત
રાખું
જવાની યાર.
નહીં.
ખરા, પણ બે નો પગાર અડધો અડધો આવી લે.
અડધો સાલ છે અમારી તો.
ચાલ ચલો સાહેબ.
ચાલશે ને? લાજી તો હેડો કામે.
બસો પડા આટલે જ ચાલુ કરો, પૂરા વાઢવાના.
એટલે હવે હું કામ કરીએ હું પૂરા લેતા આવું.
લે તું પૂરા લે, ફટફટ કાપે લઈ લે.
લેતા આવો.
હવે લાગી ફટાફટ.
લ્યો.
લે કામ ફટાફટ કરે યાર. હું તમે
આપણે ફટોફટ કરે. હા,
શાંતિ રાખો,
નોના કાપજે પાછું.
એકદમ એના કાપ્યા.
એટલે પેલી ફેર કેવા મોટા મોટા કાપી નાખ્યા હતા.
આલે બીજો લાય.
આ લઈ લે, છૂટું લઈ લે.
એમ કે તું પેલો ડાળા વેણ જાય, ડાળા વેણ.
યા દાડા આવે
આ પેલા પડ્યો લેબડાના. એ અમે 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 અમે
શું છે?
તને કઈ ગાય વાળો ડાળા વેણ કીધું. અમે અમે
અંદર ચિયા કીધા તા?
ગાય વાળા વેણ કીધું. ગાય હરકું મેલ, હરકું મેલ, ફટફટ.
કીધા તા. આ તો હરખું જ નહીં લીધું.
આમ ને એક એક પાપ આમ બનાવ્યો મસ્ત.
બસ લ્યો.
હા એમ બસ કાપ કાપ ફટફટ. હા યાર એટલું ઘણું બીજી વેણા કાપી હેડો. મેલ દા ફટફટ, હજુ નાખવાનું છે.
લે
તું પેલું જમકું નાખતા જો તું એ નાખશે, જમકું નાખશે.
આ નાખતો
એટલે બીજું કામ ઘણું છે. અરે ફટફટ આ દાડા કેટલા પડ્યા? દાડા વેણવા નહીં.
આ વેન લો, આ વેન લો.
હા એટલે હું પેણા બેહું એટલી વારમાં બેહું પેણા.
એટલે હવે છે કેવું કરવાનું કામ?
મારા ફટાફટ લેવા ને વેણી નાખેલા.
શેઠ કામ કરી કરી નાખ્યું બધું.
જબ્બર વેણા તમે તો, જબ્બર કામ કરો.
હવે બીજું કઈ કામ?
આ તો પેલી મોના છે તાજે તારી સીધી લાગે છો.
થાકી ગયા. પાણી પાવાનું
આ તો પેલી મોના પેલો જોઈએ ભૂરો જોઈએ.
હેડો, પાણી પાઈ જતા.
એટલે પેલા પેલા બાજુ પેલા પેલો મારે તો ભગા કરી ફટફટ પાછે બાજુ ફટફટ. અલે પેલે ડોલે ફટાફટ યાર.
હા ભરા
અલે આપણે પેલો બોઘેડા ઉડાડી દે યાર. થોડા થોડા પણ કેવો આમ. અલે હેડ છે. અલે તું શું કરાય લ્યા?
એટલે ભરો કે
આવ હેડ હેડ. અલે આ પાછળ વળે હજુ તું હવે. અલે પેલી બાજુ પેલી પેલી ને
પાવ પાવ.
અલ્યા પણ પેલા ને પાવ પેલો મારો અડધી રાત ના કેટલી આમ મગજ થઈ જાય આપણો ફોન કરી કરી કરે.
શેઠ હવે આપણાથી હેડા એમને રમા તો હેડા.
તો લે હવે આમાં હેડાઈ નહીં.
મુદા પાછી ફેરથી મારે નહીં.
તમને હું જિંદગીની તકલીફ છે ને તું તો ધોળે ધોળે કરો તમે.
અને કેટલી તમે
મુદા પાછી ફેરથી મારે નહીં જાય.
તકલીફ છે જબરજસ્ત. હું
તમે યાર કોમ કરે એવા જ નહીં તમે.
થાકી રહ્યા, હું કામ કરાવવા નહીં.
કોમ તો જબર કરો પણ થાચ ચમ લ્યા.
કેટલું કામ કરાવ્યું તમે?
અલ્યા હું લ્યા તમે
શેઠ વાપી ગયો હું તો. હું પણ
હું આપી રહ્યા?
એટલે સર
મારા ત્રણ કેટલી એમથી એક કેટલી ફેલ થઈ.
તા ડેશ ડેશ કરે પણ શું કરવાનું?
અલ્યા પણ સા ડેશ ડેશ કરો કેટલી ફેલ જ થઈ છે કે એમ નહીં તું અભય અભરે ચાર કેટલી વળી મારે એક તું લઈ જાજે
આ તો પણ જોવે કે ટાઈમે જોવે, પણ એ કામ ના કરે.
પણ શેઠ એ શેઠ એની કેટલી જો લીટર લીટર તો સા ભરેલો છે.
તો આ પછી તાણી એવું તો હોય ને પછી
અલા એ બધું પૈસા હાલો ને,
પૈસા શું કરવા તમારે?
પૈસા દવાની કરાવવી પડે. પણ
અલ્યા પણ આ તું બીમાર તો લાગતો નહીં એક એક વાર.
આ જો આંજી છે ને, આંજી છે લઈને ફરું દાડા બે વખત લઉં.
ઓલા ઓલા હું તમે આ જો
આ હવાર હોત નો
આ ઓમ થોડા એનો કે સીધું આમ છૂટી દેવાનું.
ખબર હોત લેવું પડે ને તાર. એટલે એ અત્યારે નતું હાલવાનું લ્યા.
હા વાને દાતાર માલ દીધું પછી ચેવડું છે આ તો આખલાનું શું લે
તો હાલ દે તારે હોદનું લેવાનું હતું. હું
પાડાનું છે.
પાડાનું હે પણ જોઈને હારી તકલીફ તો વધારે લાગે.
હા
આ સિવિલમાં લાવી છે.
કેટલા પૈસા જોઈ તમારે?
50,000 હાલો,
50,000.
બસ છે ખાલી 50,000
અલ્યા 50,000 બસ કેવાય મારા બસ ખાલી 50,000 પણ માર જોડે જ નહીં યાર.
50,000 હાલો. પણ દવાખાનામાં જરૂર છે
તો કોઈ કરી આલો છે.
પકુભા ડોન અમાર પકુભા ડોન છે
તો કોઈ કરી આલો તમે ગમે.
હા પક્કું પાડો.
હા
પણ 10% યાદ નહીં યાર પાછા.
એ વ્યાજ તો ચાલશે જે.
હાલ દેવો તમે તો હેડો તા પકુભા ડોન જોડે.
આવો હાલ દે હેડો
એમને ઈયન દાદા દેખ જણા.
ના ના બધા ઓળખાણ પાડવી પડે.
તમે જાતા હાલો.
ના ઓળખાણ પાડવી પડે. તમને લઈ જુ કોઈ કોમ લાગે.
આ આંજી ખાલી કરી નાખી તમે. હું
પતરાન તો ફોડું નહીં પડી ગયું લે. અરે પેલા રિક્ષાવાળા હપ્તા આલ્યા તા 50,000 રૂપિયા, એનું થયો નહીં આલે પકડો. અલે આ તો લે આ બંદૂક પડાકે દેજે. અલે એ ઓય ઓય હાલ તો જાન કીધું પચ જાજે. કોઈને વેચવા જોતો હોય ને તો કહી દેજે, આપણે હાલ દેવું. અરે બોલે બંદૂક બંદૂક, આ મોસા હારી હેરાન કરા, બહુ હેરાન કરા. લે પકડ.
આ રહ્યું પકુભા ડોન ની હવેલી જો. હા પકુભા ડોન
એટલે
ન્યા તો
આવો જગા ભાઈ.
પેલો બંદૂક લઈને અમે નહીં આવતા યાર બંદૂક.
અમે આટલે ઉભા રહ્યા.
અરે બંદૂક નહીં છોડે.
અરે આપણો સેવક છે સેવક, આવતા
ગોળી બોળી ના થોડે ચોક.
ગોળી ના છોડતો,
રહ્યો.
ના છોડે.
આ ધોકો બોકો ના મારતો.
આ પકુભા ડોન હું કહેતો હતો આપણે જરૂર છે 50,000 ની.
હા આપણે તો વ્યાજમાં આલીએ જ છીએ પૈસા.
કેટલા કેટલા ટકા વ્યાજ લો હતા?
આપણે જે જૂનું વ્યાજ 10% બસ.
હા વાઈન જોતા હતા 50,000 બે પછી પછી
હવ ચાલ દઈએ.
હાલ દે પૈસા તમે હાલ દે ટાઈમે ટાઈમ.
અલ્યા પણ મને તાર્યા એક વાત કહું તમને જગાભાઈ, આર્યા મને આ લેવા લાગતા નહીં.
ના ના પૈસા તો
ના ના
આ લે
તમને આલ દે.
વ્યાજ તો તમારે યાર દૂધમાં ધોઈને હાલ દે જાય વ્યાજ તો વાંધો નહીં એનો તો.
આવો સાસી ધોઈને આલ દે.
હવ
અલ્યા પણ મારી વાત પર જો તમે વ્યાજવા પૈસા પાછા નહીં આલ્યા તો તમને ઊંધા લટડાઈને ગોળી સોય.
પણ તમારો ટાઈમ પૂરો થાય એટલે વ્યાજ મળી જાય, પૈસા આપણે આલ દે.
દૂધે ધોઈ નહીં તો દૂધે ધોઈને હું હલાઈ દે તો વાંધો નહીં.
હા તો હા
ભેગું જ મોખાણે ધોઈ નાખજો, મોખાણ હોય ને તો. હો
હા ધોઈ નાખી.
મંગાઈ લેતા હશે હાલ હવે.
હારું, જા આપણા ગોડાઉનમાં હોય ડાયરેક્ટ ડાયરેક્ટ પૈસા દે.
બધું તમે જોવો પેલા હાલત ખરા.
હાલો તારી તો બહારથી આપણે લઈ લઈએ.
બહાર છે
આવતા ને આપણે પગવા ડોન પણ મળીએ આપણે.
હારું,
આપણે ડુંગળા
અને આ ચાણ આવું કરાયું
હાડા.
આ તો સ્ટાઇલ છે ગુંડાની.
સાહેબ છે ને. હારું પણ મળીએ આપણે.
હારું,
લે ખા લે, ખા હો તું ખા. પેલા મારા કાલે પમદાળ મારા બેટા જ્યાં તાર હજુ પાછા આયા જ નહીં, પૈસા લઈને જતા રહ્યા. તો પકાડવાના હારું ટાઈમે વ્યાજના ભય પકોડવાને તોડી નાખવાના છે. હારું હારું આ હોય એને પણ જોયું કેટલું નાખ્યું. લે ખા ખા ખા. હા મારા બેટા કોઈ કરવું તો પડશે જ મારે. નંબર બંબરે બંધ બોલે, શું કરવાનું? હારું.
મધુરભાઈ, આપણે પેલા 25 કેટલા વાપર્યા?
અરે પછી મેં આ બુઝ જ લાવ્યો, આ બૂટ લાવ્યો, મોજા અને આ એન્ડ્રો ફોન લાવ્યો નવો.
હા, એન્ડ્રોઈડ હું એ લાયો. આ જો 12,000 નો આ લાયો.
ત્યાં ફોન કેટલા વધ્યા? મોર 10 નો લાવ્યો, ક્ષેત્ર અડણું રાખ્યું.
બીજા લુગડા બુગડા 3-4 જોડ લાવી દીધા. હે, આપણે જોવું ના પડે કાલ 2-3 વાર.
બસ તાણ. પણ ક્યાં છેતર્યા શેઠ ને?
આ જો કાંજી શેર પણ વાતમાં જડી તીરીએ છે, માત્ર આવી ગયું, જબર આવી ગયો.
સારું કામ કર્યું. રાખો રાખો, કોમ આવશે.
કરી નાખું ચટણી લાશાનો ઢગો. મારું નામ છે ડોન ટકો. જગો તો જો, જગો તો દેખાતો જ નહીં.
કેનો રહ્યો જો સરકો.
હે ગોળી બંદૂક,
અને યાર હું તમે બીવરાઈ નાખો યાર. હા તો બીએ ગયો એ ગોળી સોળા તમે તો. અરે તમે ત્યાં બીવરાઈ નાખો યાર. શું યાર તમે?
ડોન તો ડોન જ રહેવાના.
અરે તમે આયા ત્યાં હતા
આ પેલા પૈસા નું કર્યું? વ્યાજ વ્યાજ ના વાયદો પૂરો થયો ભાઈ.
યાર. પણ યાર બે દોવા ને આલી, બે દોવા આલે એટલે ધોઈને આલી દઉં દૂધે.
અલ્યા એ તો કહેવાની વાત હોય.
એટલે પણ યાર પેલા જ મારવા પૈસા લઈને જતા રહ્યા મજૂરી, તાર ના આયા જ નહીં હજુ.
હું શું કરું? માર તો ભાઈ મારા પૈસા જોવી.
એમ કરો બે દાડામાં આલી દઉં હું તમને.
અલ્યા અને તું ઓય, હું એકલો કાફી છું ઓય તો જા, તું પેલા રિક્ષાવાળાને વસૂલી કરતો હોય જા.
તમે ત્યાં પણ લાગો કેવા આમ લાગો, બીક લાગે મને તો. હુની હુની બીક લાગે.
બીક તો લાગવી જ જો ને આપણે ડોન કેવો.
આ બંધ હાસી હે
હાચી જ ન તાર.
ભાઈ ગોળી સોળી બતાવજો.
હા અલ્યા મારી વાત હાચી.
કાઢી નાખી એવા.
હું આલી દઉં 2 દાડા તમને પૈસા.
જલ્દી આલી દેજો ને, તમારી એવા કાઢતા છે ભેગી.
ના ના બા, માર થોડી દવા છે, હાલ જાય હું તમને હાલ જાય. પેલો વાત કરું હું તમે તો હું હાલી જાય પણ ભેગા ધોઈને ભે દૂધે ધોઈને આલી દો તમે.
હારું, જલ્દી કરજો વાતો.
હું
દૂધની નહીં, ખાલી તમે પૈસા આલી દેજો ને.
હા
અને 50,000 ના વ્યાજનું મહિને વ્યાજ કેટલું થાય ખબર છે?
કેટલું થાય
500 રૂપિયા.
એ હું આલી દઉં તમને હેડો. હું આલી.
હા, તાર જલ્દી આલજો, નકર તોડી નાખે.
અરે ગોળીઓ ના છોડે યાર, મને બીક લાગે. મારા બેટા પેલા બે જણા માં તો દાવ કરી ગયા કે કોક કરીને એક વખત વય આવી જાય ને તો એવા લેવા છે ને. જો ખાલી કેટલા દાડા વાપરશે, 25,000 25,000 કેટલા દાડા વાપરશે જોઈ ગયા. હા તો મારા બેટા હજુ સુધી હરખા નહીં થયા કે મારે કેટલી ના ખાવી, કેટલી ના ખાવી, કેટલી તો નખાવી છે કરવા.
લે પડ્યો કા ના પૈસા ખૂટ્યા મારા. અલે આ તો પેલી જગ્યા.
પૈસા હોય એટલે પેલી જગ્યા આપણે કોઈ વિચાર હાર આવ્યા.
અરે વખત બે હારા વિચાર.
હા, બે હવા દે
અરે મારા પૈસા ખૂટ્યા, હવે કરશે.
એમ કરો પેલા શેઠ જોડે જન પાછા
શેઠ જોડે જ્યારે પાછા આલ્યા નહીં તો હવે શું કરવાનું?
બીજા પૈસા માગે નહીં તો કે હાલ દે આવી એમ કહેવાનું ને.
ભેગા
બધા ભેગા પેલા પકોડો નોન ચકડા હું કરી લેવાના.
એ તો કોઈ નહીં કરી, પણ હજુ માગ કેટલા માગ છે?
એ બોલે એટલું જ છે.
પણ પેલો 50 માં થોડા ઓછા માગે ને.
35-40 જેવા માગે.
ચાલી તરી રાખો.
હા, આમ તો આપણે મફત જ વાપરવા.
હા, 15 તમારા, 15 મારા.
બરાબર છે.
હેડતા
એટલે આ જગો શેઠ તો ઊંઝા આઈ.
એટલે આ જગાડા પડશે, જગાડી એક જણા.
હવે જગાડવા જ પડશે.
એ જગા છે
બધા બધા લાવો છે પૂછી લે. વાજ્યો
એટલે ફોડો ફોડો.
વાજ્યો કયો
અરે તમે મારા પેલા પૈસા ના પેલો મને તો ગોળીઓ.
પૈસા પણ.
એટલે હું મારા કાલ તો આયા હતા ને પકડવાન, મને તો ઓય ટોલે બેહાર્યો હતો, બે ગોળીઓ મેલી લઈ રહી ગયો તો.
હા, વાટવા કે વાજી નહીં તો વાજી પણ તો વાજી નહીં
અરે આ વાકડી ઉપર પડતો થાતો રહી ગયો. વાજી છો વાજી નહીં. પૈસા લાવજો તમે, પૈસા લાવો. એટલે શેઠ યાર, શેઠ પૈસા હરખું
પૈસા પણ યાર
જરૂર પડી.
થયું નાખી એમ કહેજો. એ નહીં તો જરૂર પડી પૈસા.
નહીં થયું એટલે જ આયા છે.
આ તો તને ખોવાય છે. આ નવા નવા લુગડા મારા બેટા તો બૂટ સાથે પહેરવાના હતા, બૂટ ને બૂટ ને.
પણ એક એ તો મજૂરી કરીને લાયા.
એક તો આ કેટલા તો બીમાર થઈ પડ્યા ઉપર.
હું મજૂર છે.
એક સામે છે એટલે બીજી પાછી બગડી.
આ તો પૈસા લાયક નહીં એમ કહેજો.
પૈસા થોડાક જરૂર છે, જરૂર છે.
એટલે પૈસા વાપરાઈ ગયા, જઈ વાપરી
હાલો ને હાલો પણ હાલો ને
પૈસા યાર નહીં યાર, એ નહીં
પકાડ
હાલો
હવે ખાલી બસ 30,000 જોતા, 30 જ જોતા બસ, એટલા જ થોડાક.
હાલ 30 જ જોઈ, 30 ની જરૂર છે.
કરી યાર, પણ મોખણે ધોઈને આલવા પડશે પાછા.
મોકાને હું અલા તો બધા જે કોઈ ધોઈ નાખે
અરે પણ તું લેખો ફાઈ નાખે.
અયો દવા આપવાની દવા તારે તમે આલો તમે દવા તાન
અરે લેખો તું નાખે તું.
નહીં, પણ તઈ પૈસાનું કયો ને.
તો.
હેડો પકાડો ને જોડે બીજું.
હા, એ આપણે શું નહીં તમે
હાલ તમે જાતા આવો.
ના ના હેડો હેડો.
ના ના, તમે જાતા, તમને હારી ઓળખેણ, ઓળખેણ તમારે હારી.
આવો ઓળખાણ તમે પડી ગઈ, તમે જાતા ઓળખાણ પડી ગઈ.
હા તો હું લેતા આવું એમ કરો.
તમે લેતા આવો, અમે વાંચ છો.
હા હું પૈસા લે.
હા,
એ હા
તમે આટલે બેહો જરા
અને ગમે તે કઈ લાવજો પાછા.
એ હા. આ તો યાર બેહારી પકાડવાન જોડે જઈ ઠોલાઈને તોડાઈ નાખાવા છે. જબ્બર તોડાવા ખાલી જુઓ તમે પકાડવાન જોડે જવા દે.
પણ મેળ પડી ગયો છે તો મજા આવી છે, જબર મજા આવી ગઈ કેમ?
આટલે હું જ પેલા આવશે હમણાં લઈને તરત.
મજા આવી, 30,000 લઈને આવ્યા.
એ મારી એક ગોબરી ગાય ને ખોણ એ ખોણ ખવરાવું. એ જગાભાઈ,
કરો યાર પકાડો ને તમે આ બધું.
તમારા ગોળામાં મારે ઢોરો તો હોય જ ને. ચમ ગોબરી ગાય યા, અમાર તો ડોન ને એવું બધું ના હોય.
તમારે બહુ બહુ નહીં ના ખોણ બોણ નહીં મેલી હાલતા તો તમે વાઘ બકરી સાપી દો છો.
અલ્યા અમે વાઘ બકરી ચા ના પીવો, આ તો ડોન એટલા ડોન
હું તમારું કહું આ બધું હાસી છે.
બંધ. અરે તને બતાવી હતી તાર
હા, એટલે આ મારું બંદૂક ને જબરી છે. અને હું તમારું કહું પેલા આયા હી અમારા તબેલે
આઠે આઠ ગોળીઓ છે. હમ હા, તો આ ખોળ હાલ તરત મેલ્યું.
અને વાત તો આપણો કે 30,000 રૂપિયા બીજા લેવા આયા હી.
હા
30,000 તો યાર હું તો એની જોડે વસૂલી કે એવો નહીં. તો તમે યાર ખમતા મોણો બોડી બોડી તો કેટલી રે આપણે તો તોડ
હારું, તાર હું તો એના તો ઊંધા લટાણે ગોળીઓ છોડવી.
એવું થાય.
હા
તારી અહીંથી બેઠા.
અરે ચાલ ના જાય
કેટલી વાર છે લ્યા પૈસા.
એટલે આ તો ચાલ લઈને આવશે એક તો.
પણ આ શીખર આવો ને લે.
આ એટલી શાંતિ છે હું છે માર તો.
અલ્યા ઊંઘવાન છે ભાઈ?
આઈ જાય લે.
લાય પૈસા.
પૈસા પૈસા કરી જાય.
એટલે પણ પૈસા લાયક નહીં એમ કહો.
પૈસા લેવા તો ઊંઘવાન ભાઈ?
એટલે પણ તમે આવો એટલે કડા તો ઊંઘ જ કે શું કરે તને
આ તો તમે લેવા તો મેલ્યા ત્યાં
પૈસા તો આવી હેડતા હેડતા
હેડતા આવે
હેડતા હેડતા.
એ આવી, તમે જુઓ ખાલી હમણાં એ આ પગ આયા હતા.
અરે પણ પૈસા જ્યાં ના પગાર
ઉભા રહો ઘડી શાંતિ બે ઘડી.
હેડતા. હા બે હા.
પૈસા આલશો પૈસા.
એ નહીં મારું આ ધોધ મેળવી પેલા
હમણાં
ના ના ના, માફ કરી દો
એટલો હેરાન કર્યા મને
હમણાં
પકડો.
તો મારે
માફ કરો મને, માફ કરો, માફ.
મેલે મારા હાથ બગાડવા નહીં, મેલ લે.
મને મારે પણ મને મારે
મારી તો કોઈની હવા કાઢી
અરે મારતા નહીં, અમને વાગે
નહીં નહીં વાત
નાખું.
લે, વાગે છે, વાગે.
છે.
મારે પણ મન તો
અરે હવા કાઢી નાખું એટલો વિશ્વાસ નહીં.
ગોળી તમે મેલતા જ નહીં. એટલે વાગે હવે, મારશો નહીં કે પણ
એ કુલડી છોડવા દે કુલડી
બે છોડી દે એક ના હાટા.
ના આક્ષેપ છે
માફ કરી દો. એટલે વાગે લે.
ઓને શું આયરો રહી ગયો, આયરો આયરો
ના આને જ છોડવી.
એટલે
એને છોડી
મારે અત્યારે થઈ જીવન તો હવે.
હા તો હવે અંદર આમ કઈ આમ ગરફો
એને
એક જ મને
કરે એમ કો આમ
લે લે હું કરી લે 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 બીજી બીજી
ગલફા
વાગે લે, વાગે લે મને.
ભલે એક
માથા માથા એક એક
એટલે કિડની ખરાબ છે, એટલે અમારી
એક દૂધમાં ધોઈને
એક મન
કિડની ખરાબ છે,
આલતો તો નીના હાટા છોડો, દૂધમાં ધોઈને આલતો તો નીના હાટા.
મન તો થઈ હતી માથા માથા
એટલે અમારી કિડની ખરાબ છે. લે એ ટકા છે. બરાબર,
બસ.
તઈને તઈને ખરાબ કરી નાખવાની આજ તો આનો.
હા બહુ થઈ ગયું, હા બહુ થઈ ગયું.
બસ બસ.
પૈસા જાણા છે તમે પૈસા.
ના
નીકળવાનું કર નીકળવા.
ચાલ છો પૈસા.
ના, આવે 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 લે, પણ આવે લે,
અરે નેકો છો નેકો છો. અરે
આવે લે.
અરે પકડો.
એ તો મારો એ
પકડો પકડો.
સ્ટોપ! એ! એ!
બસ બેટા.
સ્ટોપ! સ્ટોપ!
હા, બે ત્રણ ડાયા ઓન પગમાં ગોળી છોડો, પગમાં, ઓન પગમાં છો. બે પેલા ઓન ઓન ઓન
એ ક્યાં આવશો પૈસા?
પૈસા હાલ દે, હાલ દે પૈસા.
ઓન કઈ પૈસા આવી જાય ગયા. ગોળી છોડો ઓન.
ક્યાં આવશો પૈસા? અરે ભાઈ,
અલ્યા બંધ ગયા.
અરે બંદૂક લાય મારી.
અલ્યા હું પકાડવાની આ તાર બંદૂક બંદૂક ખાલી છે.
મારા તો 40,000 રૂપિયા તો હું મારે 1.5 લાખ ની બંદૂક લઈ ગયા. હવે એનું જવાબદાર કોણ?
પણ જબર માર્યા હો, મને મજા આવી છે, મારવાની મજા આવી છે.
મારવાની મજા આવી હતી. મારે 1.5 લાખ ની બંદૂક કોણ આવશે?
એ તો હારા વ્યૂ આવે ને તો આગલા વિડીયો તમારે બંદૂક પાછી લાવશે આપણે.
આ જો શેક આવી ગઈ ના ભેગી.
નક્કી તો હારા વ્યૂ આવશે. હારા વ્યૂ આવે ને તો તમારે બંદૂક પાછી.
મારે બંદૂક નહીં જોતી, પણ એના બે રે એના ઊંધા લટડેલા જોવી મારા.
એ તો આગલા ભાગમાં જુઓ ખાલી તમે. હારું.